તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં પૈસા જમા થવા લાગ્યા છે, તો તમને મળ્યા કે નહીં? જે હા મિત્રો, દિવાળી પછી જે પાક નુકસાન ગઈ છે તેને લઈને સરકારે જે પેકેજ જાહેર કર્યું હતું દસ હજાર કરોડનું, જેના ફોર્મ એકવીસ લાખથી વધારે ખેડૂતોએ ભર્યા છે, તો એ પૈસા ખાતામાં આવવા લાગ્યા છે. જેના વિશે મિત્રો મારે તમને મહત્વની આ માહિતી આપવાની છે, કારણ કે ઘણા લોકોને ઓછા રૂપિયા મળ્યા છે તો ઘણા લોકોને મળ્યા જ નથી. વિસ્તારથી માહિતી આપું તો મિત્રો, દિવાળી પછી જે કમોસમી વરસાદ પડ્યો તેને લઈને ખેડૂતોને કરોડો રૂપિયાનું નુકસાન ગયું, જેના માટે સરકારે દસ હજાર રૂપિયાનું સહાય પેકેજ જાહેર કર્યું, જેને લઈને ફોર્મ ભરવાની શરૂઆત થઈ હતી. ખેડૂતોએ મિત્રો ફોર્મ ભર્યા છે અને ખાસ કરીને એકવીસથી પચીસ લાખ જેટલા ફોર્મ ખેડૂતોએ ભર્યા છે અને હજુ પણ આવનારી પાંચ તારીખ સુધી એટલે કે પાંચ બાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેવાની છે. પરંતુ મિત્રો, આ પ્રક્રિયા ભલે ચાલુ હોય છતાં પણ ઘણા બધા ખેડૂતોના ખાતામાં સહાયના પૈસા જમા થઈ ચૂક્યા છે. ત્યારે ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે પૈસા ઓછા મળી રહ્યા છે. તો સૌથી પહેલા મિત્રો તમને મહત્વની અપડેટ આપીએ તો વીઘા દીઠ અંદાજિત પાંત્રીસો રૂપિયા તમને મળવાના છે. અને જો મિત્રો તમને ઓછા પૈસા મળ્યા હોય તમારા વીઘાના આધારે તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે આ પૈસા એક હપ્તામાં નથી મળતા, બે થી ત્રણ હપ્તામાં અલગ અલગ મિત્રો આ પૈસા આવે છે, કારણ કે એનડીઆરએફ અને એસડીઆરએફ બંને ફંડમાંથી પૈસા આવે છે. તો તમને જો પહેલા પૈસા ઓછા આવ્યા હોય તો એ એનડીઆરએફના પૈસા હશે અને બીજો હપ્તો એસડીઆરએફનો પણ આવશે તમારા ખાતામાં. તો મિત્રો એક જ હપ્તામાં સીધે સીધા પૈસા નહીં આવે, બબ્બે મિત્રો હપ્તાની અંદર એટલે કે કટકે કટકે પૈસા આવશે. તો મિત્રો ઓછા પૈસા આવે તો ગભરાવાની જરૂર નથી, અને જો બિલકુલ પૈસા ના આવ્યા હોય તો પણ મિત્રો ગભરાવાની જરૂર નથી. પાંચ તારીખ પછી જે છે તે લગભગ બધાના ખાતામાં પૈસા જમા થઈ જશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો યુદ્ધ માટે હવે તૈયાર રહેજો. રક્ષામંત્રી રાજનાથ સિંહે ગઈકાલે કરી મોટી જાહેરાત, જ્યાં મિત્રો રાજનાથ સિંહે ફરી એકવાર ઓપરેશન સિંદૂરને યાદ કરતા જણાવ્યું કે તાજેતરમાં જ આપણે ઓપરેશન સિંદૂર કર્યું છે, પાકિસ્તાનને ધમરોળ્યું છે. ત્યારે આપણા જે રક્ષા દળો છે તેમણે મિત્રો પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓને નાશ કર્યો હતો. ત્યારે મિત્રો તેમણે જણાવ્યું હતું કે ફરી એકવાર જો આવી પરિસ્થિતિ બને તો લોકોએ તૈયાર રહેવું પડશે, કારણ કે તેમણે મિત્રો માહિતી આપી હતી કે જે મોકડ્રીલ યોજવામાં આવી હતી, એટલે કે જે આજથી છ મહિના પહેલા પાકિસ્તાન સાથે યુદ્ધ થયું હતું ત્યારે જે મોકડ્રીલ યોજવામાં આવી હતી, એટલે કે જે લાઇટ બંધ કરીને મિત્રો લોકોને યુદ્ધની પરિસ્થિતિ માટે તૈયાર રહેવા માટે જે શીખવાડવામાં આવ્યું હતું, એના માટે ફરીથી તેમણે મિત્રો તેમને યાદ આપતા કહ્યું કે જનતા સુધી જે આ મોકડ્રીલની પદ્ધતિ પહોંચી છે તે મિત્રો દરેક લોકોને હવે ભવિષ્ય માટે પણ યાદ રાખવી પડશે. ભવિષ્યમાં ઊભી થઈ શકે આવી કોઈ પરિસ્થિતિ, તેના માટે તમામે તમામ કાર્યવાહી મિત્રો જે છે તે ભારતીય આર્મી તરફથી કરવામાં આવશે, પરંતુ એના માટે લોકોએ માનસિક રીતે તૈયાર રહેવું પડશે, કારણ કે ગમે ત્યારે યુદ્ધ થઈ શકે તેવું મિત્રો તેમણે પણ પહેલા જણાવ્યું હતું. આનાથી મિત્રો દરેક લોકોને આ લિંકનો તાર મિત્રો લગાવી રહ્યા છે દિલ્હી બ્લાસ્ટથી, કારણ કે જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો ત્યાર પછી મોદીજીએ પણ કહ્યું હતું કે જેટલા પણ લોકો આના પાછળ છે તેને છોડવામાં નહીં આવે. અને મિત્રો ઘણા અહેવાલો અનુસાર સામે આવ્યું છે કે આના તાર જે છે તે પાકિસ્તાન સાથે જોડાઈ રહ્યા છે. તો મિત્રો હવે જોવાનું રહેશે કે ભવિષ્યમાં શું થાય છે. ખાસ કરીને તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડાનો મોટો ખતરો gujarat તરફ મિત્રો છે કે નહીં તેના વિશે વાત કરીએ, કારણ કે ભારતમાં હવે આ વાવાઝોડું લેન્ડફોલ કરી ગયું છે. શ્રીલંકાને ધમરોળ્યા પછી હવે મિત્રો વાવાઝોડું દિતાવહ જે છે તે હવે ભારત ઉપર લેન્ડફોલ કરી રહ્યું છે અને તમિલનાડુ લાગુના દક્ષિણીય ભારતના રાજ્યોને અત્યારે ધમરોળી રહ્યું છે. ત્યારે શાળા કોલેજોમાં આજે રજા આપી દેવામાં આવી છે. રવિવાર શનિવારે રજા હતી અને હવે સોમ મંગળની પણ રજા જાહેર કરી દેવામાં આવી છે. ત્યારે આ વાવાઝોડાથી, કારણ કે મિત્રો આ વાવાઝોડું એટલું ખૂંખાર છે કે ત્રણસોથી વધારે લોકોના મોત આ વાવાઝોડાને કારણે થઈ ગયા છે. પરંતુ ખુશીની વાત એ છે કે વાવાઝોડું હવે ભારત સાથે ટકરાઈને એકદમ નબળું પડી ગયું છે. તો હવે મિત્રો ગુજરાતવાસીઓને તો વાવાઝોડાથી ડરવાની કોઈ જરૂરિયાત નથી. માત્ર દક્ષિણ ભારતના જે દક્ષિણીય રાજ્યો છે ત્યાં હજુ પણ બે થી ત્રણ તારીખ સુધી અસર કરી શકે વાવાઝોડું, પરંતુ ગુજરાતવાસીઓને હવે ડરવાની કોઈ જરૂર નથી. વાવાઝોડાને કારણે કોઈ ખતરો નથી, કોઈ વરસાદની પણ આગાહી હવે નથી. પરંતુ અંબાલાલે આવનારા મહિનાને લઈને ખૂંખાર આગાહી કરી છે, જે છે આઠ તારીખથી અઢાર તારીખની, એટલે કે જે આવનારો બારમો મહિનો આવે છે તો ડિસેમ્બર મહિનામાં આઠથી અઢાર તારીખ વચ્ચે gujarat રાજ્યમાં માવઠાની આગાહી અંબાલાલે કરી છે. અત્યારે હાલ માટે અત્યારે મિત્રો વાવાઝોડાનો ખતરો ટળ્યો, પરંતુ ભવિષ્યમાં આઠથી અઢાર તારીખની આગાહી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણી લે તો એલપીજી ગેસ સિલિન્ડરને લઈને સૌથી મોટી હડતાળ થશે કે શું? તો મિત્રો જો તમે પણ રાંધણ ગેસ તરીકે એલપીજી ગેસ સિલિન્ડરનો ઉપયોગ કરો છો તો ખાસ સાવચેત જાણી લેજો, કારણ કે એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે. જેથી જે મિત્રો એલપીજી ગેસ સિલિન્ડરની એજન્સીઓ ચલાવે છે, જે વિતરકો છે, તેમણે મિત્રો હડતાળ ઉપર જવાની માંગ કરી હતી. ત્યારે યુનિયન દ્વારા મિત્રો કેન્દ્ર સરકારને એક પત્ર પણ લખવામાં આવ્યો હતો, જેમાં માંગ કરવામાં આવી હતી કે એલપીજી વિતરણ પરનું જે કમિશન છે તે મિત્રો એલપીજી વિતરકોને ખૂબ જ ઓછું મળે છે, તો એ કમિશન ગેસ સિલિન્ડર ઉપર વધારીને ઓછામાં ઓછું દોઢસો રૂપિયા કરવામાં આવે. અને પત્રમાં મિત્રો સ્પષ્ટ લખવામાં આવ્યું હતું કે જો ત્રણ મહિનામાં તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો લાંબી હડતાળ ઉપર પણ એલપીજી ગેસ વિતરકો જઈ શકે, જેને કારણે દેશભરની અંદર રાંધણ ગેસનો પુરવઠો ખોરવાઈ શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર, ગામડે ફાયદો આઠસો કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો હવે ગામડાઓ પણ શહેરોની જેમ સુધરશે અને વિકાસ પામે તેના માટે સરકાર અવારનવાર ગામડાઓ માટે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરે છે. ત્યારે ફરી એકવાર રાજ્યની મુખ્યમંત્રીની ભૂપેન્દ્ર પટેલ સરકારે મિત્રો gujarat સરકારે રાજ્યના ગામડાઓની અંદર વધુ સશક્તિકરણ લાવવા માટે અને ગામડાઓનો વિકાસ માટે જે છે તે હવે ફરી એકવાર સાતસો ને એકતાલીસ કરોડ રૂપિયાનો વિશાળ ગ્રાન્ટ ફાળવી છે. આ પૈસા જે છે તે મિત્રો ગામડાઓને સુધારવા માટે અને શહેર જેવા બનાવવા માટે વાપરવામાં આવશે. ત્યારે ઋષિકેશભાઈ પટેલ મિત્રો છે ગ્રામ વિકાસ મંત્રી, તેમણે કહ્યું હતું કે આ જે પૈસા છે આઠસો કરોડ, અંદાજિત મિત્રો આઠસો કરોડ છે, આમ જોવા જઈએ તો પાકો આંકડો સાતસો ને એકતાલીસ કરોડ છે. આ પૈસાથી રાજ્યના જેટલા પણ ગામડાઓ છે તેમાં પિસ્તાલીસ હજારથી વધારે નવા વિકાસ કામો જે છે તે પૂરા કરવામાં આવશે.
ત્યારબાદ જોઈએ તો હવા પ્રદૂષણ વધી રહ્યું છે. ગુજરાતવાસીઓ ખાસ મોટો ખતરો છે, બચીને રહેજો, કારણ કે રોગચાળામાં અત્યારે વધારો થઈ રહ્યો છે. ત્યારે મિત્રો ગુજરાતની હવા બગડી રહી છે તેનું એક કારણ મિત્રો અત્યારે સામે આવી રહ્યું છે કે જે પ્રદૂષણ વધી રહ્યું છે તે છે, અને બીજું કારણ છે કે ઇથિયોપિયાની અંદર જે વેલ્કેનો એટલે કે જ્વાળામુખી ફાટ્યો હતો તેના વાદળો gujarat સુધી આવ્યા છે, જે એક મહિના સુધી પણ રહી શકે. તેને કારણે ગુજરાતનું વાતાવરણ બગડી રહ્યું છે અને અત્યાર સુધી ઇતિહાસમાં ક્યારેય ના ગયું હોય એટલું અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મોટા શહેરોના જે પ્રદૂષણ આંકડા છે તે ત્રણસો એક્યુઆઈને પાર જઈ રહ્યા છે. અને આ જે હવા છે મિત્રો તેને ઝેરી માનવામાં આવે છે અને અત્યારે ઘણા લોકોને શરદી, ઉધરસ અને ગળા સંબંધિત રોગો થઈ રહ્યા છે અને લોકો એવું માની રહ્યા છે કે શિયાળો આવી રહ્યો છે, ઋતુ પરિવર્તન થઈ રહ્યું છે એટલે આ રોગ છે. તો એવું નથી મિત્રો, હવાની અંદર પ્રદૂષણ ફેલાયું છે તેને કારણે અત્યારે શરદી, ઉધરસ અને ગળામાં દુખાવા જેવા બીમારીઓ વધી રહી છે અને ખાસ આવી જ એને બીમારીઓ રહેશે. અને ખાસ તમે જો બહાર પણ નીકળતા હોય ઘરથી વધારે તો તમારે મિત્રો એન નાઇન્ટી ફાઇવ માસ્ક પહેરવાનું રાખવું કે જેનાથી આ હવાથી બચી શકાય. ત્યારબાદ જાણીએ તો નશાને લઈને નરેન્દ્ર મોદીએ કર્યું મોટું એલાન. જ્યાં મિત્રો અત્યારે તમે જાણો છો કે ગુજરાતમાં દારૂ, ડ્રગ્સ અને નશાનો વિવાદ જે છે તે વધારે ચાલી રહ્યો છે, ત્યારે નરેન્દ્ર મોદીએ પણ આજે નિવેદન આપ્યું. મોદીજીએ મિત્રો જણાવ્યું હતું કે દારૂ અને ડ્રગ્સનું દૂષણ દૂર કરવા માટે સરકાર સતત કામ કરી રહી છે અને જે અત્યારે મિત્રો આપણું ભવિષ્ય છે, આપણું યુવાધન જે છે તે ખાસ કરીને અત્યારે નશાના માર્ગે આગળ વધી રહ્યું છે. અત્યારના યુવાઓ જે છે તે ભવિષ્ય માટે ખતરો, કારણ કે નશામાં ધૂત થઈ ચૂક્યા છે યુવાનો. દારૂ અને ડ્રગ્સની અંદર મિત્રો જે ફસાયા છે તેને બહાર લાવવા માટે સરકાર સતત કામ કરી રહી છે તેવું પણ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું અને લોકો પણ આ અભિયાનમાં સહયોગ આપે તેવી મિત્રો મોદીજીએ અપીલ કરી હતી. મિત્રો આ મુદ્દો ત્યારથી ઉછળ્યો છે જ્યારથી મિત્રો જે છે તે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ પોલીસના પટ્ટા ઉતારી દેવાની વાત કરી હતી, ત્યારથી મિત્રો આ મુદ્દો જે છે તે અસ્તિત્વમાં આવ્યો છે અને ગુજરાતમાં દારૂબંધીને લઈને અત્યારે લગાતાર વિરોધ અને વિરોધ પ્રદર્શનો પણ થઈ રહ્યા છે અને સરકાર પણ કામગીરી કરી રહી છે. તો મિત્રો તમારું શું માનવું છે, તમામે તમામ દારૂ અને જે ડ્રગ્સ મિત્રો હશે તે તમામ મિત્રો ગુજરાતમાંથી કટ્ટર પ્રતિબંધ લાવવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકા અને ભારતના સંબંધો સુધરી રહ્યા છે, જે આવનારા વર્ષ બે હજાર છવ્વીસમાં મિત્રો મંદીમાંથી લોકોને રાહત મળી શકે. છેલ્લા ત્રણથી ચાર વર્ષ મિત્રો ભારત માટે અને ખાસ કરીને gujarat માટે ઘણા બધા પડકારરૂપ રહ્યા છે, કારણ કે હીરા ઉદ્યોગથી લઈને ટેક્સટાઇલ માર્કેટ, ફાર્માસ્યુટિકલ કંપની અને ફાર્મા એટલે કે ખેતી ઉદ્યોગમાં પણ જે છે તે મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આવનારું વર્ષ એટલે કે બે હજાર છવ્વીસનું વર્ષ એક સારું વર્ષ બની શકે, કારણ કે ભારત અને અમેરિકા વચ્ચે છેલ્લા છ મહિનાથી જે સંબંધ બગડી રહ્યા છે તેને કારણે અમેરિકાએ જે પચાસ ટકાનો ટેરિફ ભારત ઉપર લગાવ્યો હતો તેનાથી ભારતના ઉદ્યોગોને માઠી અસર પડી હતી. પરંતુ હવે મિત્રો અમેરિકાએ ટેરિફ પણ પાછો લેવા જઈ રહ્યું છે અને ભારત અને અમેરિકા વચ્ચે નવા નવા ડીલ એટલે કે વ્યવસાયો શરૂ થઈ રહ્યા છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે ભારત અમેરિકા વચ્ચે લાંબા સમયથી જે કરાર ચાલી રહ્યો હતો, જે તકરાર ચાલી રહી હતી તે હવે સુધરી રહી છે. અને લાંબા સમય પછી મિત્રો હવે ભારત અને અમેરિકા વેપાર સંબંધો અને મોટા પરિવર્તનો તરફ આગળ વધી રહ્યા છે અને આવનારા દિવસોની અંદર ભારત અને અમેરિકાના સંબંધ આવી રીતના સુધરતા રહેશે તો એ ભારત માટે ખાસ કરીને સારું રહેશે અને ખાસ કરીને જે ટેરિફો હટાવવામાં આવશે એને કારણે ભારતના મિત્રો ઉદ્યોગો કે જે મંદીમાંથી અત્યારે સંપડાઈ રહ્યા છે છેલ્લા કેટલાક વર્ષોથી, તેમાં ફરી એકવાર તેજીનું કિરણ જાગશે અને બે હજાર છવ્વીસની શરૂઆતમાં તમને આ જોવા મળી શકે. ત્યારબાદ મહત્વની જાહેરાત કરવામાં આવી છે. નીતિન ગડકરી દ્વારા કરવામાં આવી મોટી જાહેરાત. મિત્રો, તમે જાણો છો કે બે દિવસ પહેલા નીતિન ગડકરીએ વીસ હજાર કરોડ રૂપિયાની ભેટ આપી છે ગુજરાતને રોડ રસ્તાઓ બનાવવા માટે. ગુજરાતમાં નવા રોડ અને નવા રસ્તાઓ બનાવવા માટે વીસ હજાર કરોડ આપ્યા છે, પરંતુ આના અંદર મિત્રો કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ના થાય એ માટે નીતિન ગડકરીએ આજે નવી જાહેરાત કરી. નીતિન ગડકરીએ ચોખ્ખા શબ્દમાં કહી દીધું છે કે આ જે પૈસા છે તે માત્ર ને માત્ર રોડ બનાવવા માટે જ વાપરવામાં આવશે, કોઈના ખિસ્સા ભરવા માટે નહીં. જેમ કે મિત્રો રસ્તા બનાવવા માટે રસ્તાની ગુણવત્તા પણ ચકાસવામાં આવશે. તો જો મિત્રો રોડની ગુણવત્તા અથવા ક્વોલિટી ખરાબ હશે અને રોડ સાથે કોઈ પણ છેડછાડ થશે તો મિત્રો જેટલા પણ દોષી બનશે તેવા વ્યક્તિઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો અત્યારે જે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે તેને રોકવા માટે નીતિન ગડકરીએ અગાઉ જાહેરાત કરી છે, જેથી જો પણ મિત્રો આ ગુણવત્તા, રોડ રસ્તાની ગુણવત્તા અથવા તેની સાથે કોઈ પણ છેડછાડ થશે તો તેના માટે તમામે તમામ કાયદેસર કાર્યવાહીઓ માટે તૈયાર રહેજો તેવું પણ જણાવવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ગરીબો અને નાના માણસોને મળશે દસ હજાર રૂપિયા સુધીની સહાય. બેંકમાંથી સીધે સીધા રૂપિયા તમને આપી દેવામાં આવશે સહાય રૂપે. શું મિત્રો તમે જાણો છો કે તમારા બેંક ખાતાની અંદર એટલે કે પ્રધાનમંત્રી જનધન યોજના ચાલે છે, તો મિત્રો જો તમારું પણ સરકારી બેંકની અંદર ખાતું હોય તો તમે પણ પૈસા ઉપાડી શકો દસ હજાર રૂપિયા. જો તમારા ખાતામાં જીરો રૂપિયા હોય અથવા બેલેન્સ ના હોય તો પણ તમે દસ હજાર રૂપિયા ઉપાડી શકો છો ઓવરડ્રાફ્ટ સુવિધાનો લાભ લઈને. હવે ઘણા બધા લોકોને એવો પ્રશ્ન હશે કે ઓવરડ્રાફ્ટ એટલે શું? તો મિત્રો તમારા બેંક ખાતામાં ઓછા રૂપિયા પડ્યા હોય અથવા તો જીરો રૂપિયા પડ્યા હોય તો પણ તમે બેંક ખાતામાંથી રૂપિયા ઉપાડી શકો, તેને ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે. તો પહેલા પાંચ હજાર રૂપિયા સુધીની સહાય મળતી હતી, હવે તમે બેંકમાંથી દસ હજાર રૂપિયા ઓવરડ્રાફ્ટ રૂપે જે છે તે તમને સહાય રૂપે મળશે. તમારા ખાતામાં પૈસા ના પડ્યા હોય તો પણ બેંક તરફથી આપવામાં આવશે દસ હજાર રૂપિયાનો ઓવરડ્રાફ્ટ. તો મિત્રો દરેક દરેકે દરેક ગરીબો અને મધ્યમ વર્ગના લોકો આધાર કાર્ડ ઉપર ઓવરડ્રાફ્ટ સહાય જનધન યોજના અંતર્ગત મેળવી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું પેટ્રોલ સસ્તું થશે અને સસ્તું થઈને મિત્રો પાણીથી પણ સસ્તું પેટ્રોલ થાય તેવી મિત્રો એક એક્સપર્ટ દ્વારા જે છે તે મિત્રો અહેવાલ આપવામાં આવ્યો છે, તેના વિશે વાત કરીએ તો મિત્રો તમે જાણો છો કે દરેક વસ્તુની વેલ્યુ જે છે તે તેના કાચા માલ ઉપર હોય છે. જેમ કે પાણી જે છે તે મિત્રો સીધે સીધું નદીમાંથી ફિલ્ટર કરીને મળે છે, જેથી સાવ સસ્તું છે. જો મિત્રો પેટ્રોલિયમ પણ એટલે કે મિત્રો પેટ્રોલ કાચા તેલમાંથી બને છે, તો કાચું તેલ મિત્રો સસ્તું થાય તો પેટ્રોલની કિંમત પણ જે છે તે મિત્રો સીધે સીધી ઘટે. એની વચ્ચે જે મિત્રો એક્સપર્ટ છે તેમના તરફથી મિત્રો માહિતી આપવામાં આવી છે. જેપી મોર્ગન જે મિત્રો તેલના મિત્રો જે છે તે એક્સપર્ટ છે, તેમણે માહિતી આપી છે. જેમણે જણાવ્યું છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં એટલે કે આવનારા બે વર્ષની અંદર જે છે તે બ્રેન્ટ ક્રૂડની તે કિંમત એટલે કે ક્રૂડ ઓઇલની કિંમત જે છે તે ત્રણસો ડોલર પ્રતિ બેરલ સુધી ઘટી શકે. પેટ્રોલ ડીઝલની કિંમત આવનારા દિવસોમાં સસ્તી થઈ શકે અને સસ્તી એટલી સસ્તી કે પાણીની બોટલ જેટલી કિંમતથી સસ્તું પેટ્રોલ મળી શકે તેવું પણ મિત્રો જેપી મોર્ગન પ્રમાણે કહેવામાં આવ્યું છે. હવે કઈ રીતના મિત્રો આટલું સસ્તું પેટ્રોલ થાય તેના ઉપર મિત્રો તેમણે જે છે તે ટિપ્પણી આપી અને જણાવ્યું કે જો કોઈ કિંમતને ભારતીય રૂપિયામાં લગભગ પંચાણું રૂપિયા પ્રતિ ડોલર ગણવામાં આવે તો મિત્રો પ્રતિ એક બેરલની કિંમત જે છે તે લગભગ બે હજાર આઠસો ને પચાસ રૂપિયા થઈ. તો મિત્રો એમાં એક બેરલમાં એકસો ને સાઠ લીટર પેટ્રોલ હોય છે, તો દરેકે દરેક લીટર પ્રતિ પેટ્રોલની કિંમત અઢાર રૂપિયા મિત્રો આ રીતના પહોંચી શકે. જે મિત્રો દેશની અંદર અત્યારે પાણીની બોટલ વીસ રૂપિયાની મળી રહી છે, તો એ ભાવની અંદર પેટ્રોલ જે છે તે મિત્રો મળી શકે, પરંતુ એના માટે કાચા તેલના ભાવમાં ઘટાડો થાય તેવું લાગી રહ્યું છે. એને આધારે મિત્રો જેપી મોર્ગને જણાવ્યું કે બે હજાર સત્યાવીસ સુધીમાં પેટ્રોલ જે છે તે મિત્રો સસ્તું થાય. હવે મિત્રો રહેવાનું રહ્યું એ વાત કે વીસ રૂપિયાનું ભલે ના થાય, પરંતુ અત્યારે પેટ્રોલ જે છે તે સો રૂપિયાનું છે, તેમાંથી જો દસ વીસ રૂપિયાની પણ અત્યારે રાહત મળે તો પણ એક મોટો ઘટાડો માનવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો દંડ ભરી દેજો, નહીતર પોલીસ તમારા ઘરે આવીને દંડ વસૂલશે. જ્યાં મિત્રો ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ દસ કે તેથી વધારે જો તમારા ઈ મેમો આવી ગયા હોય તો તમારે સાવચેત રહેવું પડશે. એટલે કે મિત્રો ઈ મેમો એટલે કે જે ઓનલાઈન મેમો મોકલવામાં આવે છે તે લોકો ભરતા નથી, જેનીથી હવે પોલીસે નવો રસ્તો અપનાવ્યો છે. તો જો તમારા ઈ મેમા બાકી હોય તો ભરી લેજો, નહીતર હવે મિત્રો પોલીસ ઘરે ઘરે જઈને દંડ વસૂલવાની છે. ત્યારે જાહેરાત કરવામાં આવી છે, જો તમારા દસથી વધારે મેમા બાકી હોય તો પોલીસ તમારા ઘરે આવીને તમારી પાસેથી દંડ વસૂલશે. હવે મિત્રો કેવા કેવી રીતના મેમો તમને તમારા ઉપર ફાટે છે તે પણ તમને જણાવી દીધું. જો તમે રોંગ સાઈડમાં ગાડી ચલાવો છો અથવા તો તમે સીટ બેલ્ટ નથી બાંધ્યો, હેલ્મેટ નથી પહેર્યું, સિગ્નલ મિત્રો તોડીને જાઓ છો, તો આવા મિત્રો જે તમે કાયદાનું ઉલ્લંઘન કરો છો, ટ્રાફિક સિગ્નલનું ઉલ્લંઘન કરો છો, આ બદલ તમારો મેમો જે છે તે ફાટે છે અને ઓનલાઈન તમારો મેમો બને છે. જે કેમેરાઓ રસ્તા પર લગાવવામાં આવ્યા છે તેમાં તમારો ફોટો પડે છે અને તમારા નામે અને તમારી જે બાઇકની નંબર પ્લેટ છે એના ઉપરથી મિત્રો તમારા નામે ઈ મેમો બને છે. એ તમારે ઓનલાઈન ભરવાનો હોય છે અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં જઈને પણ તમે ભરી શકો છો. જો ભરવાનું બાકી હોય તો ભરી લેજો, નહીતર મિત્રો જે છે તે ખાસ કરીને બ્યાસી હજાર જેટલા વાહનોનું લિસ્ટ બનાવ્યું છે પોલીસે અને ઘરે ઘરે જઈને દંડ વસૂલશે. અમદાવાદ માટે મિત્રો આ સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે, તો અમદાવાદની અંદર આ નવો નિયમ લાગુ. ત્યાર પછીના મહત્વના સમાચાર, ખેડૂતોને મળશે પચીસ હજાર રૂપિયાની સહાય, સીધે સીધા ખાતામાં પૈસા મળશે, તો ખેડૂતો ફોર્મ ભરી દેજો. ગુજરાતના ખેડૂતોને મિત્રો જે છે તે પચીસ હજારની સહાય ખૂબ જ સરળતાથી મળવા પાત્ર થશે. આ યોજનાનું નામ છે મિત્રો સાધન સહાય યોજના. તો મિત્રો શુભ આશયથી સાધન સહાય યોજનાની અંદર મિત્રો સરકાર પચીસ હજાર રૂપિયા આપી રહી છે. તો એવા ખેડૂતો કે જેમને કોઈ પણ પ્રકારના સાધનો ખરીદવા હોય અથવા તો ખેડૂતોને જો સનેડો ખરીદવો હોય અથવા તો ટ્રેક્ટર ખરીદવું હોય તો આના માટે સરકાર જે છે તે પચીસ હજાર રૂપિયા સુધીની સહાય અથવા પચીસ ટકા સુધીની ઓછી બિલમાં કિંમત, આ બેમાંથી કોઈ પણ સહાય જો તમારે મેળવવી હોય તો તમને મળવા પાત્ર થશે. તો મિત્રો તમે ફોર્મ ભરી શકો. સાધનો, ટ્રેક્ટરો કે સનેડો ખરીદો હોય તો પચીસ હજાર રૂપિયા સરકાર સબસિડી રૂપે.